અત્યારે Rajkot સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજથી મધ્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક બાજુ વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે, ત્યારે અત્યારે વરસાદની પણ આગાહી સામે આવી છે. આગામી સાત દિવસ સુધી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ આવી શકે છે તેની આગાહી અત્યારે સામે આવી છે. એકવીસ મે એટલે કે આજથી રાજ્યમાં વરસાદની ગતિમાં વધારો થઈ શકે છે. ત્યારે સોમવારે રાજ્યના પંદર જિલ્લાઓમાં આ છૂટો છવાયો વરસાદ આવી શકે એમ છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આપણે Rajkot શહેરની આજે વાત કરીએ તો રાજકોટમાં સોમવારે સવારે ન્યૂનતમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે હવામાં ભેજનું પ્રમાણ પંચોતેર ટકા અને પવનની ગતિ સરેરાશ દસ કિલોમીટર સુધીની નોંધવામાં આવી હતી, જ્યારે તેનું મહત્તમ તાપમાન રહ્યું હતું ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી. સમગ્ર રાજ્યમાં વીસ મેના રોજ હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી છે, જ્યારે રાજ્યમાં એકવીસ મે બાદ વરસાદની ગતિમાં પણ વધારો થઈ શકે છે તેની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ બાબતે નિષ્ણાંતો શું જણાવે છે તે જોઈએ. આ બાબતે નિષ્ણાંતોનું એવું કહેવું છે કે ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પહોંચે તે પહેલા જ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની પૂરી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. જે રીતે હવામાનનું ચિત્ર સામે આવ્યું છે કે હાલ અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે અને તે સિસ્ટમ ખૂબ જ વધુ મજબૂત બની શકે તેમ છે અને એ સિસ્ટમ ડિપ્રેશન અથવા વાવાઝોડા સુધી પણ પહોંચે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. આજે દરેક જગ્યાએ વાવાઝોડાની વાત પણ થઈ રહી છે કે વાવાઝોડું કઈ તારીખે સક્રિય બનશે, કેવી રીતે વાવાઝોડું છે એ ગુજરાતમાં પ્રવેશી શકે છે, ગુજરાતને અસર કરી શકે છે. ત્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આવીને આવી ન્યૂઝની અપડેટ્સ જાણવા માટે રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.